બેન, વહેલી સવારે મતાધિકારનો ઉપયોગ કર્યો છે.
આજના આ લોકશાહીના પર્વમાં મેં આજે મારું મતદાન કર્યું અને ગુજરાતની તમામે તમામ બેઠ લોકસભાની બેઠકો ઉપર મતદાન ચાલી રહ્યું છે અને મોદી સાહેબના નેતૃત્વ ભારતીય જનતા પાર્ટી લોક બનાસકાંઠા બે મહિના સુધી હું લોકોની વચ્ચે જઈ રહી છું, મને ખૂબ લઈને ખૂબ આશીર્વાદ આશીર્વાસીઓની ઋણી અને જનતા પાર્ટી મહેનત છે. બનાસ કોમની હોશિયાર અને સમજુ પ્રજા છે અને મોદી સાહેબ જે બનાસ એમ છે એમનો પરથી મને ચોક્કસ કે બનાસ લોકસભા પર અમે જનતા વિજય. આજે હું તમામ બનાસવાસીઓને વિનંતી કરું છું કે મતદાન છે એટલે આ આપણે જોઈએ, મતદાન કરી અને આપણી આ પવિત્ર ફરજ નિભાવીએ.
બેન, વહેલી સવારે મતાધિકારનો ઉપયોગ કર્યો છે.
લોકશાહીના પર્વમાં મેં આજે મારું મતદાન કર્યું અને ગુજરાતની તમામે તમામ બેઠ લોકસભા પર મતદાન ચાલી રહ્યું છે અને મોદીના નેતૃત્વ અને ભારતીય જનતા પાર્ટી લોક સીટ ઉપર મારું જ્યારે પસંદ છે ત્યારે બે મહિના સુધી હું લોકોની પ્રચારમાં છું. બનાસવાસીઓ લઈને ખૂબ લે ખૂબ આશીર્વાદ મળી રહ્યા છે અને આ આશીર્વાદ માટે હું બનાસવાસીઓની ખૂબ ઋણી છું અને ભારતીય જનતા પાર્ટીના કર્મઠ કાર્યકર્તા જે મહેનત, બનાસની જે છત્રીસ કોમની છે અને મોદી સાહેબ પ્રત્યેનો જે બનાસવાસીઓનો પ્રેમ છે, મોદી સાહેબનો જે વિકાસ છે, એના ઉપરથી મને ચોક્કસ વિશ્વાસ છે કે બનાસકાંઠા લોકસભા સીટ ઉપર અમે ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય મેળવીશું. અને આજે હું તમામ બનાસવાસીઓને વિનંતી કરું છું કે મતદાન એ મહાદાન છે, એટલે આ દાન આપણે અવશ્ય કરવું જોઈએ અને રાષ્ટ્રના હિતમાં આપણે મતદાન કરી અને આપણી આ પવિત્ર ફરજ નિભાવી.
બેન, વહેલી સવારે મતાધિકારનો ઉપયોગ કર્યો છે.
આજના આ લોકશાહીના પર્વમાં મેં આજે મારું મતદાન કર્યું અને ગુજરાતની તમામે તમામ બેઠ લોકસભાની બેઠકો ઉપર મતદાન ચાલી રહ્યું છે અને મોદી સાહેબના નેતૃત્વ અને ભારતીય જનતા પાર્ટીએ જ્યારથી લોકસભાને બનાસકાંઠાની સીટ ઉપર મારું જ્યારે પસંદગી કરી છે ત્યારથી લઈને સવા બે મહિના સુધી હું લોકોની વચ્ચે જે પ્રચારમાં જઈ રહી છું, બનાસવાસીઓના મને ખૂબ લઈને ખૂબ લે ખૂબ આશીર્વાદ મળી રહ્યા છે અને આ આશીર્વાદ માટે હું બનાસવાસીઓની ખૂબ ઋણી છું. અને ભારતીય જનતા પાર્ટીના કર્મઠ કાર્યકર્તાઓની જે મહેનત છે, બનાસની જે છત્રીસે છત્રીસ કોમની હોશિયાર અને સમજુ પ્રજા છે અને મોદી સાહેબ પ્રત્યેનો જે બનાસવાસીઓનો પ્રેમ છે, મોદી સાહેબનો જે વિકાસ છે, એના ઉપરથી મને ચોક્કસ વિશ્વાસ છે કે બનાસકાંઠા લોકસભા સીટ ઉપર અમે ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય મેળવીશું. અને આજે હું તમામ બનાસવાસીઓને વિનંતી કરું છું કે મતદાન એ મહાદાન છે, એટલે આ દાન આપણે અવશ્ય કરવું જોઈએ અને રાષ્ટ્રના હિતમાં આપણે મતદાન કરી અને આપણી આ પવિત્ર ફરજ નિભાવી.
બેન, વહેલી સવારે મતાધિકારનો ઉપયોગ કર્યો છે.
આજના આ લોકશાહીના પર્વમાં મેં આજે મારું મતદાન કર્યું અને ગુજરાતની તમામે તમામ બેઠ લોકસભાની બેઠકો ઉપર મતદાન ચાલી રહ્યું છે અને મોદી સાહેબના નેતૃત્વ અને ભારતીય જનતા પાર્ટીએ જ્યારથી લોકસભાને બનાસકાંઠાની સીટ ઉપર મારું જ્યારે પસંદગી કરી છે ત્યારથી લઈને સવા બે મહિના સુધી હું લોકોની વચ્ચે જે પ્રચારમાં જઈ રહી છું, બનાસવાસીઓના મને ખૂબ લઈને ખૂબ લે ખૂબ આશીર્વાદ મળી રહ્યા છે અને આ આશીર્વાદ માટે હું બનાસવાસીઓની ખૂબ ઋણી છું. અને ભારતીય જનતા પાર્ટીના કર્મઠ કાર્યકર્તાઓની જે મહેનત છે, બનાસની જે છત્રીસે છત્રીસ કોમની હોશિયાર અને સમજુ પ્રજા છે અને મોદી સાહેબ પ્રત્યેનો જે બનાસવાસીઓનો પ્રેમ છે, મોદી સાહેબનો જે વિકાસ છે, એના ઉપરથી મને ચોક્કસ વિશ્વાસ છે કે બનાસકાંઠા લોકસભા સીટ ઉપર અમે ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય મેળવીશું. અને આજે હું તમામ બનાસવાસીઓને વિનંતી કરું છું કે મતદાન એ મહાદાન છે, એટલે આ દાન આપણે અવશ્ય કરવું જોઈએ અને રાષ્ટ્રના હિતમાં આપણે મતદાન કરી અને આપણી આ પવિત્ર ફરજ નિભાવી.
બેન, વહેલી સવારે મતાધિકારનો ઉપયોગ કર્યો છે.
આજના આ લોકશાહીના પર્વમાં મેં આજે મારું મતદાન કર્યું અને ગુજરાતની તમામે તમામ બેઠ લોકસભાની બેઠકો ઉપર મતદાન ચાલી રહ્યું છે અને મોદી સાહેબના નેતૃત્વ અને ભારતીય જનતા પાર્ટીએ જ્યારથી લોકસભાને બનાસકાંઠાની સીટ ઉપર મારું જ્યારે પસંદગી કરી છે ત્યારથી લઈને સવા બે મહિના સુધી હું લોકોની વચ્ચે જે પ્રચારમાં જઈ રહી છું, બનાસવાસીઓના મને ખૂબ લઈને ખૂબ લે ખૂબ આશીર્વાદ મળી રહ્યા છે અને આ આશીર્વાદ માટે હું બનાસવાસીઓની ખૂબ ઋણી છું. અને ભારતીય જનતા પાર્ટીના કર્મઠ કાર્યકર્તાઓની જે મહેનત છે, બનાસની જે છત્રીસે છત્રીસ કોમની હોશિયાર અને સમજુ પ્રજા છે અને મોદી સાહેબ પ્રત્યેનો જે બનાસવાસીઓનો પ્રેમ છે, મોદી સાહેબનો જે વિકાસ છે, એના ઉપરથી મને ચોક્કસ વિશ્વાસ છે કે બનાસકાંઠા લોકસભા સીટ ઉપર અમે ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય મેળવીશું. અને આજે હું તમામ બનાસવાસીઓને વિનંતી કરું છું કે મતદાન એ મહાદાન છે, એટલે આ દાન આપણે અવશ્ય કરવું જોઈએ અને રાષ્ટ્રના હિતમાં આપણે મતદાન કરી અને આપણી આ પવિત્ર ફરજ નિભાવી.
બેન, વહેલી સવારે મતાધિકારનો ઉપયોગ કર્યો છે.
આજના આ લોકશાહીના પર્વમાં મેં આજે મારું મતદાન કર્યું અને ગુજરાતની તમામે તમામ બેઠ લોકસભાની બેઠકો ઉપર મતદાન ચાલી રહ્યું છે અને મોદી સાહેબના નેતૃત્વ અને ભારતીય જનતા પાર્ટીએ જ્યારથી લોકસભાને બનાસકાંઠાની સીટ ઉપર મારું જ્યારે પસંદગી કરી છે ત્યારથી લઈને સવા બે મહિના સુધી હું લોકોની વચ્ચે જે પ્રચારમાં જઈ રહી છું, બનાસવાસીઓના મને ખૂબ લઈને ખૂબ લે ખૂબ આશીર્વાદ મળી રહ્યા છે અને આ આશીર્વાદ માટે હું બનાસવાસીઓની ખૂબ ઋણી છું. અને ભારતીય જનતા પાર્ટીના કર્મઠ કાર્યકર્તાઓની જે મહેનત છે, બનાસની જે છત્રીસે છત્રીસ કોમની હોશિયાર અને સમજુ પ્રજા છે અને મોદી સાહેબ પ્રત્યેનો જે બનાસવાસીઓનો પ્રેમ છે, મોદી સાહેબનો જે વિકાસ છે, એના ઉપરથી મને ચોક્કસ વિશ્વાસ છે કે બનાસકાંઠા લોકસભા સીટ ઉપર અમે ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય મેળવીશું. અને આજે હું તમામ બનાસવાસીઓને વિનંતી કરું છું કે મતદાન એ મહાદાન છે, એટલે આ દાન આપણે અવશ્ય કરવું જોઈએ અને રાષ્ટ્રના હિતમાં આપણે મતદાન કરી અને આપણી આ પવિત્ર ફરજ નિભાવી.
બેન, વહેલી સવારે મતાધિકારનો ઉપયોગ કર્યો છે.
આજના આ લોકશાહીના પર્વમાં મેં આજે મારું મતદાન કર્યું અને ગુજરાતની તમામે તમામ બેઠ લોકસભાની બેઠકો ઉપર મતદાન ચાલી રહ્યું છે અને મોદી સાહેબના નેતૃત્વ અને ભારતીય જનતા પાર્ટીએ જ્યારથી લોકસભાને બનાસકાંઠાની સીટ ઉપર મારું જ્યારે પસંદગી કરી છે ત્યારથી લઈને સવા બે મહિના સુધી હું લોકોની વચ્ચે જે પ્રચારમાં જઈ રહી છું, બનાસવાસીઓના મને ખૂબલે ને ખૂબલે ખૂબ આશીર્વાદ મળી રહ્યા છે અને આ આશીર્વાદ માટે હું બનાસવાસીઓની ખૂબ ઋણી છું. અને ભારતીય જનતા પાર્ટીના કર્મઠ કાર્યકર્તાઓની જે મહેનત છે, બનાસની જે છત્રીસે છત્રીસ કોમની હોશિયાર અને સમજુ પ્રજા છે અને મોદી સાહેબ પ્રત્યેનો જે બનાસવાસીઓનો પ્રેમ છે, મોદી સાહેબનો જે વિકાસ છે, એના ઉપરથી મને ચોક્કસ વિશ્વાસ છે કે બનાસકાંઠા લોકસભા સીટ ઉપર અમે ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય મેળવીશું. અને આજે હું તમામ બનાસવાસીઓને વિનંતી કરું છું કે મતદાન એ મહાદાન છે, એટલે આ દાન આપણે અવશ્ય કરવું જોઈએ અને રાષ્ટ્રના હિતમાં આપણે મતદાન કરી અને આપણી આ પવિત્ર ફરજ નિભાવી.
બેન, વહેલી સવારે મતાધિકારનો ઉપયોગ કર્યો છે.
આજના આ લોકશાહીના પર્વમાં મેં આજે મારું મતદાન કર્યું અને ગુજરાતની તમામે તમામ બેઠ લોકસભાની બેઠકો ઉપર મતદાન ચાલી રહ્યું છે અને મોદી સાહેબના નેતૃત્વ અને ભારતીય જનતા પાર્ટીએ જ્યારથી લોકસભાને બનાસકાંઠાની સીટ ઉપર મારું જ્યારે પસંદગી કરી છે ત્યારથી લઈને સવા બે મહિના સુધી હું લોકોની વચ્ચે જે પ્રચારમાં જઈ રહી છું, બનાસવાસીઓના મને ખૂબલે ને ખૂબલે ખૂબ આશીર્વાદ મળી રહ્યા છે અને આ આશીર્વાદ માટે હું બનાસવાસીઓની ખૂબ ઋણી છું. અને ભારતીય જનતા પાર્ટીના કર્મઠ કાર્યકર્તાઓની જે મહેનત છે, બનાસની જે છત્રીસે છત્રીસ કોમની હોશિયાર અને સમજુ પ્રજા છે અને મોદી સાહેબ પ્રત્યેનો જે બનાસવાસીઓનો પ્રેમ છે, મોદી સાહેબનો જે વિકાસ છે, એના ઉપરથી મને ચોક્કસ વિશ્વાસ છે કે બનાસકાંઠા લોકસભા સીટ ઉપર અમે ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય મેળવીશું. અને આજે હું તમામ બનાસવાસીઓને વિનંતી કરું છું કે મતદાન એ મહાદાન છે, એટલે આ દાન આપણે અવશ્ય કરવું જોઈએ અને રાષ્ટ્રના હિતમાં આપણે મતદાન કરી અને આપણી આ પવિત્ર ફરજ નિભાવી.
બેન, વહેલી સવારે મતાધિકારનો ઉપયોગ કર્યો છે.
આજના આ લોકશાહીના પર્વમાં મેં આજે મારું મતદાન કર્યું અને ગુજરાતની તમામે તમામ બેઠ લોકસભાની બેઠકો ઉપર મતદાન ચાલી રહ્યું છે અને મોદી સાહેબના નેતૃત્વ અને ભારતીય જનતા પાર્ટીએ જ્યારથી લોકસભાને બનાસકાંઠાની સીટ ઉપર મારું જ્યારે પસંદગી કરી છે ત્યારથી લઈને સવા બે મહિના સુધી હું લોકોની વચ્ચે જે પ્રચારમાં જઈ રહી છું, બનાસવાસીઓના મને ખૂબલે ને ખૂબલે ખૂબ આશીર્વાદ મળી રહ્યા છે અને આ આશીર્વાદ માટે હું બનાસવાસીઓની ખૂબ ઋણી છું. અને ભારતીય જનતા પાર્ટીના કર્મઠ કાર્યકર્તાઓની જે મહેનત છે, બનાસની જે છત્રીસે છત્રીસ કોમની હોશિયાર અને સમજુ પ્રજા છે અને મોદી સાહેબ પ્રત્યેનો જે બનાસવાસીઓનો પ્રેમ છે, મોદી સાહેબનો જે વિકાસ છે, એના ઉપરથી મને ચોક્કસ વિશ્વાસ છે કે બનાસકાંઠા લોકસભા સીટ ઉપર અમે ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય મેળવીશું. અને આજે હું તમામ બનાસવાસીઓને વિનંતી કરું છું કે મતદાન એ મહાદાન છે, એટલે આ દાન આપણે અવશ્ય કરવું જોઈએ અને રાષ્ટ્રના હિતમાં આપણે મતદાન કરી અને આપણી આ પવિત્ર ફરજ નિભાવી.
બેન, વહેલી સવારે મતાધિકારનો ઉપયોગ કર્યો છે.
આજના આ લોકશાહીના પર્વમાં મેં આજે મારું મતદાન કર્યું અને ગુજરાતની તમામે તમામ બેઠ લોકસભાની બેઠકો ઉપર મતદાન ચાલી રહ્યું છે અને મોદી સાહેબના નેતૃત્વ અને ભારતીય જનતા પાર્ટીએ જ્યારથી લોકસભાને બનાસકાંઠાની સીટ ઉપર મારું જ્યારે પસંદગી કરી છે ત્યારથી લઈને સવા બે મહિના સુધી હું લોકોની વચ્ચે જે પ્રચારમાં જઈ રહી છું, બનાસવાસીઓના મને ખોબલે ને ખોબલે ખૂબ આશીર્વાદ મળી રહ્યા છે અને આ આશીર્વાદ માટે હું બનાસવાસીઓની ખૂબ ઋણી છું. અને ભારતીય જનતા પાર્ટીના કર્મઠ કાર્યકર્તાઓની જે મહેનત છે, બનાસની જે છત્રીસે છત્રીસ કોમની હોશિયાર અને સમજુ પ્રજા છે અને મોદી સાહેબ પ્રત્યેનો જે બનાસવાસીઓનો પ્રેમ છે, મોદી સાહેબનો જે વિકાસ છે, એના ઉપરથી મને ચોક્કસ વિશ્વાસ છે કે બનાસકાંઠા લોકસભા સીટ ઉપર અમે ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય મેળવીશું. અને આજે હું તમામ બનાસવાસીઓને વિનંતી કરું છું કે મતદાન એ મહાદાન છે, એટલે આ દાન આપણે અવશ્ય કરવું જોઈએ અને રાષ્ટ્રના હિતમાં આપણે મતદાન કરી અને આપણી આ પવિત્ર ફરજ નિભાવી.
બેન, વહેલી સવારે મતાધિકારનો ઉપયોગ કર્યો છે.
આજના આ લોકશાહીના પર્વમાં મેં આજે મારું મતદાન કર્યું અને ગુજરાતની તમામે તમામ બેઠ લોકસભાની બેઠકો ઉપર મતદાન ચાલી રહ્યું છે અને મોદી સાહેબના નેતૃત્વ અને ભારતીય જનતા પાર્ટીએ જ્યારથી લોકસભાને બનાસકાંઠાની સીટ ઉપર મારું જ્યારે પસંદગી કરી છે ત્યારથી લઈને સવા બે મહિના સુધી હું લોકોની વચ્ચે જે પ્રચારમાં જઈ રહી છું, બનાસવાસીઓના મને ખોબલે ને ખોબલે ખૂબ આશીર્વાદ મળી રહ્યા છે અને આ આશીર્વાદ માટે હું બનાસવાસીઓની ખૂબ ઋણી છું. અને ભારતીય જનતા પાર્ટીના કર્મઠ કાર્યકર્તાઓની જે મહેનત છે, બનાસની જે છત્રીસે છત્રીસ કોમની હોશિયાર અને સમજુ પ્રજા છે અને મોદી સાહેબ પ્રત્યેનો જે બનાસવાસીઓનો પ્રેમ છે, મોદી સાહેબનો જે વિકાસ છે, એના ઉપરથી મને ચોક્કસ વિશ્વાસ છે કે બનાસકાંઠા લોકસભા સીટ ઉપર અમે ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય મેળવીશું. અને આજે હું તમામ બનાસવાસીઓને વિનંતી કરું છું કે મતદાન એ મહાદાન છે, એટલે આ દાન આપણે અવશ્ય કરવું જોઈએ અને રાષ્ટ્રના હિતમાં આપણે મતદાન કરી અને આપણી આ પવિત્ર ફરજ નિભાવી.
બેન, વહેલી સવારે મતાધિકારનો ઉપયોગ કર્યો છે.
આજના આ લોકશાહીના પર્વમાં મેં આજે મારું મતદાન કર્યું અને ગુજરાતની તમામે તમામ બેઠ લોકસભાની બેઠકો ઉપર મતદાન ચાલી રહ્યું છે અને મોદી સાહેબના નેતૃત્વ અને ભારતીય જનતા પાર્ટીએ જ્યારથી લોકસભાને બનાસકાંઠાની સીટ ઉપર મારું જ્યારે પસંદગી કરી છે ત્યારથી લઈને સવા બે મહિના સુધી હું લોકોની વચ્ચે જે પ્રચારમાં જઈ રહી છું, બનાસવાસીઓના મને ખોબલે ને ખોબલે ખૂબ આશીર્વાદ મળી રહ્યા છે અને આ આશીર્વાદ માટે હું બનાસવાસીઓની ખૂબ ઋણી છું. અને ભારતીય જનતા પાર્ટીના કર્મઠ કાર્યકર્તાઓની જે મહેનત છે, બનાસની જે છત્રીસે છત્રીસ કોમની હોશિયાર અને સમજુ પ્રજા છે અને મોદી સાહેબ પ્રત્યેનો જે બનાસવાસીઓનો પ્રેમ છે, મોદી સાહેબનો જે વિકાસ છે, એના ઉપરથી મને ચોક્કસ વિશ્વાસ છે કે બનાસકાંઠા લોકસભા સીટ ઉપર અમે ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય મેળવીશું. અને આજે હું તમામ બનાસવાસીઓને વિનંતી કરું છું કે મતદાન એ મહાદાન છે, એટલે આ દાન આપણે અવશ્ય કરવું જોઈએ અને રાષ્ટ્રના હિતમાં આપણે મતદાન કરી અને આપણી આ પવિત્ર ફરજ નિભાવી.
બેન, વહેલી સવારે મતાધિકારનો ઉપયોગ કર્યો છે.
આજના આ લોકશાહીના પર્વમાં મેં આજે મારું મતદાન કર્યું અને ગુજરાતની તમામે તમામ બેઠ લોકસભાની બેઠકો ઉપર મતદાન ચાલી રહ્યું છે અને મોદી સાહેબના નેતૃત્વ અને ભારતીય જનતા પાર્ટીએ જ્યારથી લોકસભાને બનાસકાંઠાની સીટ ઉપર મારું જ્યારે પસંદગી કરી છે ત્યારથી લઈને સવા બે મહિના સુધી હું લોકોની વચ્ચે જે પ્રચારમાં જઈ રહી છું, બનાસવાસીઓના મને ખૂબ લઈને ખૂબ લે ખૂબ આશીર્વાદ મળી રહ્યા છે અને આ આશીર્વાદ માટે હું બનાસવાસીઓની ખૂબ ઋણી છું. અને ભારતીય જનતા પાર્ટીના કર્મઠ કાર્યકર્તાઓની જે મહેનત છે, બનાસની જે છત્રીસે છત્રીસ કોમની હોશિયાર અને સમજુ પ્રજા છે અને મોદી સાહેબ પ્રત્યેનો જે બનાસવાસીઓનો પ્રેમ છે, મોદી સાહેબનો જે વિકાસ છે, એના ઉપરથી મને ચોક્કસ વિશ્વાસ છે કે બનાસકાંઠા લોકસભા સીટ ઉપર અમે ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય મેળવીશું. અને આજે હું તમામ બનાસવાસીઓને વિનંતી કરું છું કે મતદાન એ મહાદાન છે, એટલે આ દાન આપણે અવશ્ય કરવું જોઈએ અને રાષ્ટ્રના હિતમાં આપણે મતદાન કરી અને આપણી આ પવિત્ર ફરજ નિભાવી.
બેન, વહેલી સવારે મતાધિકારનો ઉપયોગ કર્યો છે.
આજના આ લોકશાહીના પર્વમાં મેં આજે મારું મતદાન કર્યું અને ગુજરાતની તમામે તમામ બેઠ લોકસભાની બેઠકો ઉપર મતદાન ચાલી રહ્યું છે અને મોદી સાહેબના નેતૃત્વ અને ભારતીય જનતા પાર્ટીએ જ્યારથી લોકસભાને બનાસકાંઠાની સીટ ઉપર મારું જ્યારે પસંદગી કરી છે ત્યારથી લઈને સવા બે મહિના સુધી હું લોકોની વચ્ચે જે પ્રચારમાં જઈ રહી છું, બનાસવાસીઓના મને ખૂબ લઈને ખૂબ લે ખૂબ આશીર્વાદ મળી રહ્યા છે અને આ આશીર્વાદ માટે હું બનાસવાસીઓની ખૂબ ઋણી છું. અને ભારતીય જનતા પાર્ટીના કર્મઠ કાર્યકર્તાઓની જે મહેનત છે, બનાસની જે છત્રીસે છત્રીસ કોમની હોશિયાર અને સમજુ પ્રજા છે અને મોદી સાહેબ પ્રત્યેનો જે બનાસવાસીઓનો પ્રેમ છે, મોદી સાહેબનો જે વિકાસ છે, એના ઉપરથી મને ચોક્કસ વિશ્વાસ છે કે બનાસકાંઠા લોકસભા સીટ ઉપર અમે ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય મેળવીશું. અને આજે હું તમામ બનાસવાસીઓને વિનંતી કરું છું કે મતદાન એ મહાદાન છે, એટલે આ દાન આપણે અવશ્ય કરવું જોઈએ અને રાષ્ટ્રના હિતમાં આપણે મતદાન કરી અને આપણી આ પવિત્ર ફરજ નિભાવી.
બેન, વહેલી સવારે મતાધિકારનો ઉપયોગ કર્યો છે.
આજના આ લોકશાહીના પર્વમાં મેં આજે મારું મતદાન કર્યું અને ગુજરાતની તમામે તમામ બેઠ લોકસભાની બેઠકો ઉપર મતદાન ચાલી રહ્યું છે અને મોદી સાહેબના નેતૃત્વ અને ભારતીય જનતા પાર્ટીએ જ્યારથી લોકસભાને બનાસકાંઠાની સીટ ઉપર મારું જ્યારે પસંદગી કરી છે ત્યારથી લઈને સવા બે મહિના સુધી હું લોકોની વચ્ચે જે પ્રચારમાં જઈ રહી છું, બનાસવાસીઓના મને ખૂબ લઈને ખૂબ લે ખૂબ આશીર્વાદ મળી રહ્યા છે અને આ આશીર્વાદ માટે હું બનાસવાસીઓની ખૂબ ઋણી છું. અને ભારતીય જનતા પાર્ટીના કર્મઠ કાર્યકર્તાઓની જે મહેનત છે, બનાસની જે છત્રીસે છત્રીસ કોમની હોશિયાર અને સમજુ પ્રજા છે અને મોદી સાહેબ પ્રત્યેનો જે બનાસવાસીઓનો પ્રેમ છે, મોદી સાહેબનો જે વિકાસ છે, એના ઉપરથી મને ચોક્કસ વિશ્વાસ છે કે બનાસકાંઠા લોકસભા સીટ ઉપર અમે ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય મેળવીશું. અને આજે હું તમામ બનાસવાસીઓને વિનંતી કરું છું કે મતદાન એ મહાદાન છે, એટલે આ દાન આપણે અવશ્ય કરવું જોઈએ અને રાષ્ટ્રના હિતમાં આપણે મતદાન કરી અને આપણી આ પવિત્ર ફરજ નિભાવી.
બેન, વહેલી સવારે મતાધિકારનો ઉપયોગ કર્યો છે.
આજના આ લોકશાહીના પર્વમાં મેં આજે મારું મતદાન કર્યું અને ગુજરાતની તમામે તમામ બેઠ લોકસભાની બેઠકો ઉપર મતદાન ચાલી રહ્યું છે અને મોદી સાહેબના નેતૃત્વ અને ભારતીય જનતા પાર્ટીએ જ્યારથી લોકસભાને બનાસકાંઠાની સીટ ઉપર મારું જ્યારે પસંદગી કરી છે ત્યારથી લઈને સવા બે મહિના સુધી હું લોકોની વચ્ચે જે પ્રચારમાં જઈ રહી છું, બનાસવાસીઓના મને ખોબલે ને ખોબલે ખૂબ આશીર્વાદ મળી રહ્યા છે અને આ આશીર્વાદ માટે હું બનાસવાસીઓની ખૂબ ઋણી છું. અને ભારતીય જનતા પાર્ટીના કર્મઠ કાર્યકર્તાઓની જે મહેનત છે, બનાસની જે છત્રીસે છત્રીસ કોમની હોશિયાર અને સમજુ પ્રજા છે અને મોદી સાહેબ પ્રત્યેનો જે બનાસવાસીઓનો પ્રેમ છે, મોદી સાહેબનો જે વિકાસ છે, એના ઉપરથી મને ચોક્કસ વિશ્વાસ છે કે બનાસકાંઠા લોકસભા સીટ ઉપર અમે ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય મેળવીશું. અને આજે હું તમામ બનાસવાસીઓને વિનંતી કરું છું કે મતદાન એ મહાદાન છે, એટલે આ દાન આપણે અવશ્ય કરવું જોઈએ અને રાષ્ટ્રના હિતમાં આપણે મતદાન કરી અને આપણી આ પવિત્ર ફરજ નિભાવી.
બેન, વહેલી સવારે મતાધિકારનો ઉપયોગ કર્યો છે.
આજના આ લોકશાહીના પર્વમાં મેં આજે મારું મતદાન કર્યું અને ગુજરાતની તમામે તમામ બેઠ લોકસભાની બેઠકો ઉપર મતદાન ચાલી રહ્યું છે અને મોદી સાહેબના નેતૃત્વ અને ભારતીય જનતા પાર્ટીએ જ્યારથી લોકસભાને બનાસકાંઠાની સીટ ઉપર મારું જ્યારે પસંદગી કરી છે ત્યારથી લઈને સવા બે મહિના સુધી હું લોકોની વચ્ચે જે પ્રચારમાં જઈ રહી છું, બનાસવાસીઓના મને ખોબલે ને ખોબલે ખૂબ આશીર્વાદ મળી રહ્યા છે અને આ આશીર્વાદ માટે હું બનાસવાસીઓની ખૂબ ઋણી છું. અને ભારતીય જનતા પાર્ટીના કર્મઠ કાર્યકર્તાઓની જે મહેનત છે, બનાસની જે છત્રીસે છત્રીસ કોમની હોશિયાર અને સમજુ પ્રજા છે અને મોદી સાહેબ પ્રત્યેનો જે બનાસવાસીઓનો પ્રેમ છે, મોદી સાહેબનો જે વિકાસ છે, એના ઉપરથી મને ચોક્કસ વિશ્વાસ છે કે બનાસકાંઠા લોકસભા સીટ ઉપર અમે ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય મેળવીશું. અને આજે હું તમામ બનાસવાસીઓને વિનંતી કરું છું કે મતદાન એ મહાદાન છે, એટલે આ દાન આપણે અવશ્ય કરવું જોઈએ અને રાષ્ટ્રના હિતમાં આપણે મતદાન કરી અને આપણી આ પવિત્ર ફરજ નિભાવી.
બેન, વહેલી સવારે મતાધિકારનો ઉપયોગ કર્યો છે.
આજના આ લોકશાહીના પર્વમાં મેં આજે મારું મતદાન કર્યું અને ગુજરાતની તમામે તમામ બેઠ લોકસભાની બેઠકો ઉપર મતદાન ચાલી રહ્યું છે અને મોદી સાહેબના નેતૃત્વ અને ભારતીય જનતા પાર્ટીએ જ્યારથી લોકસભાને બનાસકાંઠાની સીટ ઉપર મારું જ્યારે પસંદગી કરી છે ત્યારથી લઈને સવા બે મહિના સુધી હું લોકોની વચ્ચે જે પ્રચારમાં જઈ રહી છું, બનાસવાસીઓના મને ખોબલે ને ખોબલે ખૂબ આશીર્વાદ મળી રહ્યા છે અને આ આશીર્વાદ માટે હું બનાસવાસીઓની ખૂબ ઋણી છું. અને ભારતીય જનતા પાર્ટીના કર્મઠ કાર્યકર્તાઓની જે મહેનત છે, બનાસની જે છત્રીસે છત્રીસ કોમની હોશિયાર અને સમજુ પ્રજા છે અને મોદી સાહેબ પ્રત્યેનો જે બનાસવાસીઓનો પ્રેમ છે, મોદી સાહેબનો જે વિકાસ છે, એના ઉપરથી મને ચોક્કસ વિશ્વાસ છે કે બનાસકાંઠા લોકસભા સીટ ઉપર અમે ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય મેળવીશું. અને આજે હું તમામ બનાસવાસીઓને વિનંતી કરું છું કે મતદાન એ મહાદાન છે, એટલે આ દાન આપણે અવશ્ય કરવું જોઈએ અને રાષ્ટ્રના હિતમાં આપણે મતદાન કરી અને આપણી આ પવિત્ર ફરજ નિભાવી.
બેન, વહેલી સવારે મતાધિકારનો ઉપયોગ કર્યો છે.
આજના આ લોકશાહીના પર્વમાં મેં આજે મારું મતદાન કર્યું અને ગુજરાતની તમામે તમામ બેઠ લોકસભાની બેઠકો ઉપર મતદાન ચાલી રહ્યું છે અને મોદી સાહેબના નેતૃત્વ અને ભારતીય જનતા પાર્ટીએ જ્યારથી લોકસભાને બનાસકાંઠાની સીટ ઉપર મારું જ્યારે પસંદગી કરી છે ત્યારથી લઈને સવા બે મહિના સુધી હું લોકોની વચ્ચે જે પ્રચારમાં જઈ રહી છું, બનાસવાસીઓના મને ખોબલે ને ખોબલે ખૂબ આશીર્વાદ મળી રહ્યા છે અને આ આશીર્વાદ માટે હું બનાસવાસીઓની ખૂબ ઋણી છું. અને ભારતીય જનતા પાર્ટીના કર્મઠ કાર્યકર્તાઓની જે મહેનત છે, બનાસની જે છત્રીસે છત્રીસ કોમની હોશિયાર અને સમજુ પ્રજા છે અને મોદી સાહેબ પ્રત્યેનો જે બનાસવાસીઓનો પ્રેમ છે, મોદી સાહેબનો જે વિકાસ છે, એના ઉપરથી મને ચોક્કસ વિશ્વાસ છે કે બનાસકાંઠા લોકસભા સીટ ઉપર અમે ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય મેળવીશું. અને આજે હું તમામ બનાસવાસીઓને વિનંતી કરું છું કે મતદાન એ મહાદાન છે, એટલે આ દાન આપણે અવશ્ય કરવું જોઈએ અને રાષ્ટ્રના હિતમાં આપણે મતદાન કરી અને આપણી આ પવિત્ર ફરજ નિભાવી.
બેન, વહેલી સવારે મતાધિકારનો ઉપયોગ કર્યો છે.
આજના આ લોકશાહીના પર્વમાં મેં આજે મારું મતદાન કર્યું અને ગુજરાતની તમામે તમામ બેઠ લોકસભાની બેઠકો ઉપર મતદાન ચાલી રહ્યું છે અને મોદી સાહેબના નેતૃત્વ અને ભારતીય જનતા પાર્ટીએ જ્યારથી લોકસભાને બનાસકાંઠાની સીટ ઉપર મારું જ્યારે પસંદગી કરી છે ત્યારથી લઈને સવા બે મહિના સુધી હું લોકોની વચ્ચે જે પ્રચારમાં જઈ રહી છું, બનાસવાસીઓના મને ખોબલે ને ખોબલે ખૂબ આશીર્વાદ મળી રહ્યા છે અને આ આશીર્વાદ માટે હું બનાસવાસીઓની ખૂબ ઋણી છું. અને ભારતીય જનતા પાર્ટીના કર્મઠ કાર્યકર્તાઓની જે મહેનત છે, બનાસની જે છત્રીસે છત્રીસ કોમની હોશિયાર અને સમજુ પ્રજા છે અને મોદી